રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું ભૂગર્ભ ગટરમાં ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે પાટણવાવ રોડ ઉપર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ તોડી નાખેલી પાણીની લાઇનને લઈ છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણી વગર વલખા મારે છે તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેરફાર થઈ રહ્યો હોવાની અનેક લોકો પાણીથી વંચિત રહ્યા છે વારંવાર પાણીની લાઈન તોડી નાખી તેમજ ગટરની લાઈનો તોડી નાખવી જેવી ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેરફાર થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહન ભૂવામાં ફસાઈ ગયું હતું ભૂવો પડ્યા બાદ મદદ માટે આવેલ જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું જેને એનકેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઈજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે ખોદેલા કામમાં પૂરતી ભર

સરખી રીતે તો હારું અમને કોઈ ગાયરા કાઢાય ની કોઈ મતલબ નથી પણ તમે કાયદેસરનું કામ કરો તકલીફ બચ્ચા રમતા હોય નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ ખાડા આવડાવડા છે સાધન નથી હાલતા ગાડીઓ ખૂચી જાય છે બસ કાયદેસરનું નું કરી નાખો પાણીની બધી લાઈનું તૂટી ગયું છે તો પાણી આવતું નથી તો કઈ રીતે કરું મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરો છે મારા કિશન પોઈજ છે દુકાન છે આયે એ તો બગલ રાખ્યો છે આ લોકો એ નથી કોઈ ગરક આવતું નથી કોઈ વેપારી માલ દેવા આવતા આયા ને રખાડા ખબર રોજની તકલીફ છે પાણીની લાઈન તૂટી ગઈ છે પાણીનોકારો ગારો થઈ ગયો છે કોઈ બચ્ચા બચ્ચા ડોળીમાં ઓર પડી ગયા છે ગાડી સ્લિપ થઈ ગઈ અમારું ટેમ્પો બા ગોપાલનો ઘટના સવારે ગોપાલ વાળા આવ્યા માલદેવા ગાડીની ખૂચી ગઈ અહીંયા ખાડા પાણીની લાઈનો એના પેલા લીક થઈ ગઈ પાછી પાછી લીક થઈ ગઈ ગાળો ગારો થઈ ગયો રસ્તો બગાડ નાખ્યા લોકોએ ને ઘરે કોઈ આવતું નથી માલદેવા નથી આવતા દુકાને રસ્તો ખરાબ થતો આવીને માલ લઈ જાવ પાછું રસ્તા સારું કરી દે ને પછી એવું કરી દે અહીંયા આવો રસ્તો બેકાર કરી નાખ્યું છે ગાળો કીચડ કર નાખ્યું ત્યાં અને રસ્તો ખાડા ખાડા કાઢી ખાતા પછી છોકરો બોકરો પડી જાય એની કોઈ જવાબદારી નહીં આવે નહારાજા યુનુઝભાઈ ચાર રેસિડેન્ટ લખશો આ ગટર ખોદી છે એમાં ભૂવા પડી જાય છે ગારો ખીચડ થાય છે ગાળો ખીચડ થાય છે પાણીની લાઈન તૂટી જાય છે ખારા પાણીની લાઈન તૂટી જાય છે સાધન આવવા જવામ નડે છે બે ફેર્યા વાહન અમે બેહી ગયું ભૂવો પાણીની લાઈન તૂટી ગઈ પાણી બધું નીકળી જાય છે ઉનાળામાં પાણીની શોર્ટેજ છે પાણી આવતું નથી બે થી આવે તો પાણી લાઈન તૂટી ગઈ તો હવે પાંચથી આવશે તો શું કરવું શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાની હિસાબે પાટલાવાળા આવતા નથી રોડ માંથી લેવા જવું પડે બાટલા વાળા road માંથી પિયત ભાઈ બાટલો બદલાવી ગયો road માંથી લેવા આવ્યો બૈરાઓ એકલા હોય તો શું કરે ખાતર અઢાર ફૂટ ખાડો કર્યો છે હવે એ ભૂવા જ પડ્યા રાખે ને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી આમ આગળથી લઈને હાલ્યા આવે અમને તો અમે કાંઈ ફાયદો નથી